સરહદ ઉપર જાય, આપણે મદદ કરવા તૈયાર થઈ જઈએ. જવું છે?
ટ્રેનિંગ લે એ ના હતા.
ત્યાંની લેવા જવું છે? સરહદ ઉપર જવું છે તો બોલ પૈસા.
હરખો ઉતારજે વિડીયો.
લે, વિડીયો ઉતારે.
હરખો ઉતારજે.
જવું છે?
નહીં નહીં.
ઓલો છોકરો કેમ કે, એ દાદા, ઓલો છોકરો કેમ કે?
છોકરાનું પડે હજી ક્યાં ગયો તાર કઠ સારે બે ત્રણ વાર ઉપર વાર હું એમ કહે ને એટલે હું મેં માની લીધું કે હું આ સરહદ ઉપર જો લાગે કહું આર્મીમાં. પાછું બોલ્યો કે હોય આર્મીમાં જો.
એમ.
મારા આમ ખોટી વાત નથી આ. મેં ક્યાં ગયો હું તાર કે આર્મીમાં.
એ મારા છોકરા વાત કરે. શુભમને પૂછ્યું એને ક્યાં ગયો ઓલો પદી તકે કે પૂછ્યું એમ.
બસ બસ.
એ કે ભાવાના કે મારી નાખવા. એટલે ખરેખર લોકો પાક્કું જો મેં કીધું આ તોફાન તો હાલે છે સરહદ ઉપર.
એ પાછા કે મારે આર્મી જાવ.
એને આર્મીમાં જવાનું છે.
પોલીસ બનવું, પોલીસ.
પોલીસની આર્મીમાં જવું છે એ કે. પછી આ પાછા અત્યારે ઘેર પાછા શું વાતું કરે ખબર? એ કે પાકિસ્તાન વાળા છે ને આર્મીના પગમાં પડી જાય એમ કે. છોકરા છોકરા વાતું કરે.
પછી કેવું?
આ ક્યાં હોય આ બધા અમારા
તમારે ભાઈ નતું? એ બેન હતું, એલર્ટ હતું, તે બંધ કર્યું લાઈટ ને એવું હતું તે. તમારે હતું ને?
તરત બંધ કર્યું હતું.
અમારે નહોતું. અમારામાં નહોતું ને.
બાબા.
ના પડે ભાઈ, આમ ના આવો.
ના આવો. એ ક્યાં ગયા?
હમ?
એ ક્યાં ગયા?
હા, જાય નહીં કા?
પૂરું બનાવે આપણો.
આવશે તો રિક્ષા પડી છે તે.
ના ના,
એમ કીધું.
ત્રણ પાર્સલ કરી દો.
20 વાળા કરો, 50. 50 વાળા ત્રણ પાર્સલ.
ઓલો કાણો છે ને, કાણો એનો તો ખાઈ ગયો. આટલો.
તો નથી ખૂટે સાહેબ નહીં તો તે. આખલા પછી ગ્લાસ મને પીધું, પછી ગોળો પીધો. બે તો આ અંબાઈ વાળા વાળા પણ મેપા ભરે લીંબડી ને અંબાઈ.
માવો બનાવો કે માવો? માવો ઘેરે બનાવો, છૂટો લાવો.
મોળો માવો છે, સ્પેશિયલ ગોળાનો.
અને ક્યારેક ક્યારેક ખાંડ આવી જાય ને, મજા આવે કરે ખાવાની. ડોલ કેટલી ને આવતી છે?
ડોલ ખમણી.
એ ઘેરે ખાવાનું. પેંડા કરતા આ સસ્તું પડે છે કા?
હમ.
પેંડા લાવો એ કરતા.
ગળા માવા કરતા વધારે મોંઘો છે. પેંડો આમાં ન રખાય. રબડી ને એવું બનાવે ને એમાં હાલે. ગળા હારે ગળું બહુ ગળું થઈ જાય આમ. ન મજા આવે. તમારે ખાટા મીઠા કરવું ને? ખાટા મીઠા કરવું. ડોલ જેલી નહીં આવે.
જેલી આવે ને.
બકા બકા
ડોલ ખાવાનું વેચે તો લઈ જવું પડે. ખાલી લઈ કેટલી પડે?
મોડું ન ખાવું નતું ખાવ.
વેચે હોય તો કેવી ગોતો બોલાવો. તમારે અહીં જ રહેવાનું કે?
અમારું તળાજા ગામ. અત્યારે અહીંયા રહીએ.
તો
પાછા કઈ જગ્યાએ રહ્યો?
સંકલ સંકલ ગામ.
બધા આવશે હવે. રેડી.
બધા તરેકી.
હા.
હાલો ભાઈ, ગોવા સ્પેશિયલ ત્રાપજના.
ડીશ આપી દો.
એ આપણે તળાજાના છો પાછા.
લે, અમારી પાસે એ.
આ ડીશ ચમચી આપી દો. એક આપો, એક જ ચમચી જોતી મારે.
નામ સરનામા વગરનું છે.
લઈ દે ડબ્બો.
ના, બધું છે. તારે મૂળભાઈ સમજી આવી.
લો ગોળા ખાવા.
આ તો વીડિયો ઉતરે.